કેમ છો? મજામાં ને બધાય? તો આઈટમ વહી ગઈ, અમા વહી ગઈ, અને હવે અમારા ખેતર નીંદવાનો વારો સડી ગયો. જો આમ બધા નીંદવા આવ્યા. કમરામાં છે, હેતરબેન છે ને ઓલી સેલી બાઈ છે ને એનું નામ નથી આવડતું. જો ઓલા ઓલા બેન એમ કે સુમિતા નામ છે. અને આપણે તો આ દવા છાંટવા આવી ગઈ. આપણે દવાની દવાની બે ડોલું કરી લીધી છે. એટલે આ આપણો પંપ, બરોબર. જો આ એક સાયરસ છે, સાયરસ. આ દવા છે સાયરસ, અને આ છે પ્રાઇક્સર. જો આ બે દવા છે અને એક ઓલી હોમિક બ્યાસી. હવે આપણે દવા છાંટવાની છે. જો તમારે કોઈની મરજી થાય તો દવા છાંટવા આવતા નહીં, કારણ કે ગારો બહુ છે, તમે હાલી ના શકો, હું એકલો જ હાલી શકું, બરોબર ને? અને આ અમારી માંડવી છે. તુવેર તો બરી ગઈ, અડધી અડધી છે. ઓલી બાજુ બરી ગઈ, આ બાજુ બરી ગઈ, શેઠે વચમાં જ ક્યાંક ક્યાંક છે. જોઈ લ્યો અમારી માંડવી. તો હવે ચા પાણી મૂકું છું, તમારે પીવો હોય તો આવી જાજો. હલો ભાઈ, ચા પાણી પીવા જા. ચા કમરામાં ભાગ કાઢે છે, જોયું ને?
ખેરા.
ચા વયો જાય હે ક્યાંથી, વયો જાય ક્યાંથી હે? વી વર્ષનો ચા વાં બેઠો છે. જોયું? ચા પીવા, ગરમ ચાય. જો રોટલી ખાય, જો શીરામણ કરે, શીરામણ મૂલ્યોને મજા છે. ઓલી બાજુ જો પીરા ભૂંગરાય હોય જ છે. જો ભૂંગરા, કેરા, સેવ મમરા.
પાણી પીવું છે? મમરા. હવે કઈ નહીં.
તો હાલો ભાઈ, ચા પાણી પીવા. અને આ બાજુ અરવિંદ જલસા કરાવે બધીને. આપણે અહીંયા આવે ને મૂલી, એને મોજે દરિયા જ હોય. અને ખખરે ખખરે બાજુવાળાના નરિયા.
બપોર મેરામ લઈ જાય અરવિંદભાઈ રિક્ષા વાળા.
અને બપોર કરે પાટણ વાળા મેળામાં આવી જજો.
કમરા માલો ને તમે. એને લઈ જાય.
<laughs>